હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજે અમે જઈએ છીએ બધા બહાર ફરવા માટે અને જઈએ છીએ અમારા મઢે, માતાજીના મઢે જવાનું છે. તો જો આ બધા થઈ ગયા છે રેડી અને હું પણ રેડી થઈ ગઈ છું. એટલે જો હવે હમણાં નીકળવાનું છે અમારે. અને જો આ થઈ ગઈ છે પાકીટ બાકી નાખીને તૈયાર જો, અને હું પણ તૈયાર થઈ ગઈ છું. અને જો આ કાજુ જે તૈયાર થાય છે, તો હવે અમારે છે ને થોડીક વારમાં નીકળવાનું છે. તો જો આ બધા થઈ ગયા છે રેડી અને જો આ બધા આમ જો આ બધા ફોટા પાડવામાં અત્યાર દિન આમ જો અક્ષય બેહી ગયો છે ગાડીમાં અને જો આ કાજલું થઈ ગઈ છે રેડી અને હું પણ થઈ ગઈ છું રેડી. હવે ગાડી ચાલુ કરી દીધી છે, હવે અમારે અહીંથી આગળ નીકળવાનું છે હવે. અને જો આ તનવીર, જો આ તનવીર, કાજુ અને આ જલુ જો, અને બા ઘરે છે અને અમે લોકો જાય છીએ હવે. જો આ ગાડી કાઢે છે અક્ષય, હવે ગાડીમાં બેસી ગયા છે જો, અને હું ગાડીમાં બેસી જશું હવે અમે. અમે આ લોકો અમે બધા બેસી ગયા હતા. તો જો અમે લોકો બેસી ગયા હતા. પછી જો હું ને જલુભાઈ ગીત સાંભળતા સાંભળતા જતા હતા અને બહુ મસ્ત આમ લોકેશન એટલું સરસ હતું. અને મારા મમ્મીને અમે બધા ગયા હતા ફરવા માટે મારા કુળદેવી માતાના મઢે. તો તો જો અહીંયા ભૂત બંગલો છે, આ ભૂત બંગલો માં બધા કહે છે કે અહીંયા ભૂત બંગલો કહેવામાં આવે છે. જો અમે જલુ ને એ તો જલુ તો બી ગઈ હતી આમ જો આ બધા, તો જલુ ગીત ગમવા હતી.
તો જો અહીંયા કેટલી બધી નાળિયેરીના નકરા ઝાડ છે અને અહીંયા નાળિયેર બહુ થાય છે, કેમ કે અહીંયા દરિયા કિનારો આવી ગયો છે એટલા માટે. અને જો અહીંયા બહુ બધી નાળિયેરી નાળિયેરી ને નાળિયેરી જ છે અને નાળિયેર પણ બહુ બધા થાય છે. જો કેટલા બધા, જ્યાં જુઓ ત્યાં નકરી નાળિયેરી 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 જ છે. તો બહુ બધી નાળિયેરી હતી. પછી જો પંખો, પવન માટે પંખો મૂકેલો છે, જેને પવન ન આવે ને એટલા માટે ત્યાં બેસી જવાનું. તો જો આપણે આપણા મઢે જવાનો રસ્તો આવી ગયો છે. જો અહીંનો ગેટ છે અમારા પરિવારનો, પણ હજી બધું બાકી છે એટલે આપણે અંદર જશું. જ્યાં અહીં લખ્યું બારૈયા પરિવારનો મઢ, એટલે જો અહીંયા અંદર જવાનું છે, એક કિલોમીટર કાં દોઢ બે કિલોમીટર જ અંદર જવાનું છે, પછી અમારો મઢ આવશે ત્યાં. તો જો આ કેટલી બધી દરિયો પણ આગળ આવશે વચ્ચે અમારે. જો આ કેટલું પાણી છે, જો તમે અહીંયા અમારે અહીંયા બહુ પાણી છે બધી.
ફાઇનલી આપણા મઢે પહોંચી ગયા છીએ અને અહીંથી આપણે છે ને લેવાના છે શ્રીફળ ને એવું.
તો જો હવે અમે લોકો પહોંચી ગયા છીએ અને અમારે બહાર છે અહીંયા દુકાન છે, તો આપણે ત્યાંથી છે ને શ્રીફળ લેવાના છે. તો આપણે શ્રીફળને લઈ લઈશું ને જો ચુંદડીને એવું બધું મળે છે. તો જો આપણે પપ્પાએ લીધું, અક્ષય લીધું અને મેં, મમ્મીએ બધા શ્રીફળ એક એક લીધું હતું અને બધા શ્રીફળ વધેર્યું હતું.
બે લેવાના છે કે
તો જો અમે પહોંચી ગયા હતા, તો મારે શ્રીફળ લેવાનું હતું. તો જો આ બધા હેઠા ઉતરાતા.
પછી જો અમે શ્રીફળ લઈને હવે જશું, જવાનું છે, પણ જો હું ઘડીક બેઠી હતી. તો જો હું અહીંયા કેટલા બધા લીલા નાળિયેર પડ્યા છે, તો મેં કીધું મને ફોલી દે.
ફેમિલી, જો આપણે આવી ગયા હતા અમારા મઢે, તો બારૈયા પર તો અમારા મઢે આવી ગયા હતા અને જો અમે લઈ લીધું છે શ્રીફળ.
તો જો અક્ષયની બધા અંદર ગયા ત્યાં સુધી હું બહાર હતી. તો જો અહીં લખ્યું બારૈયા પરિવારના કુળદેવીનો મઠ, અને મેં જો શ્રીફળ અને કંકુ અને એવું લઈ લીધું હતું.
શ્રીફળ લઈને જવાનું છે અમારે અંદર.
તો આપણે જશું હવે અંદર.
તો જો આ બધા અંદર વહી ગયા હતા અને હું રહી ગઈ હતી પાછળ.
તો જો આ અમારો મઠ છે અહીંયા.
તો જો આ અમારી એની જગ્યા છે, અમારા અહીંયા મઠ છે અમારે.
તો અહીંયા જો બહુ બધી જગ્યા છે મોટી અમારે, અને અમારે અહીંયા કુળદેવી માનું મંદિર પણ બહુ બધું મોટું છે.
અને જાય છે અને જો શ્રીફળ લઈને આવે છે ને, અમારે શ્રીફળ વધેરી નાખશો અહીંયા. તો હું તમને બતાવીશ અમારો મઠ કેવો છે. તો જો આ બધી જગ્યા છે અહીંની. ના, નાળિયેરી ને એવું બહુ સરસ સરસ છે. તો અહીંયા જો ધજા ચડાવવા આવ્યા છે અહીંયા. જો અમે અહીંયા આવી ગયા છીએ.
એક જ છે દિવાળી, ઈ નથી તો તોડી નાખ્યું.
લઈ લે નામથી કે.
આ બધા મૂકી દે એટલે
તો આપણે છે ને શ્રીફળ વસેરી નાખીએ.
હે?
બાકસ ન્યા છે સર બટા, જો ને. હે હા, લઈએ.
આ બધા ઈ હારું જ છે પાણી.
આ ડોકલા જેખો.
ઈ હું
હા, આખો ગ્લાસ ફેરવો મને.
ઊભું શ્રીફળ ફાટ્યું ઉધેરાણું.
તો શું થાય? હે, ઊભું શ્રીફળ ફાટ્યું તો.
મનોકામના પૂરી. એનો ન્યા. ભલે તારે એમનું ખાલી ધરી દેવાનું હોય, તમ તાર ભલે કુંડી ની રી. અમે આવી ગયા હતા હવે અમારા મંદિરે, મઠ અને મંદિરે આવી ગયા હતા. જો તો અમારો મઠ છે, જગ્યા છે આવી બધી મોટી, અને આ મંદિર છે, અમારો મઠ છે. જો આ બધા દર્શન કરે છે. જો.
તો જો આ બધા અમે મઢે દર્શન કરવા આવી ગયા હતા. તો આ બધા દર્શન કરવા આવ્યા હતા. દર્શન કરીને હવે અહીંયા છે ને એક દાદાનું મંદિર છે, ત્યાં જવાનું છે. જો અહીંયા આપણા દાદા છે. કરીને અને આ મંદિરે આપણે મારા મમ્મીને ત્યાં બેઠા છે બધા. અને જો અહીંયા બહુ મોટી જગ્યા છે, હું તમને બધી બતાવીશ. અહીંયા હવન કુંડ છે. પછી અહીંયા અમારે ટ્રસ્ટી છે, જ્યાં બધું સામ બધું વસ્તુ પડ્યું હોય. પછી થોડીક વાર જો આ બધા બેસી ગયા હતા, એટલે આપણે થોડીક વાર બેસી જશું. તો મમરા આ ઓલું લખ્યું ત્યાં જવાનું છે.
પેલા ફોટા પડવાની.
અક્ષયનું તો આ મારું હતું. અહીંયા પછી અહીંયા માં છે, ત્યાં બધા અડધા ફોટા પડાવીને બધા જતા રહેતા. અને જો બહુ મોટી જગ્યા છે અમારા મઠની. જો અહીંયા બહુ મોટી જગ્યા છે. જો હવે અહીંથી અમારે છે ને કાંઈ મઠ છે બ્રહ્માણીમાંનો, તો ત્યાં જવાનું છે, એટલે હવે અહીંથી અમે ત્યાં જશું. જો બધા સેવા કરવા આવે છે ને અહીં બધી વાળે સોળે છે. જો આ છોકરાઓ નાના નાના વાળે છે. આ બધું મઢમાં જ છે. અમે લોકો જશું રેડી. હવે અમારે બ્રહ્માણીમાં જવાનું હતું.
હું રેડી.
જાય છે બધા અમારા બ્રહ્માણીમાં મંદિર, કેમ કે એ થોડુંક પાછળ છે. અને ભૂતરા દાદાનું મંદિર છે ને તન્વી?
હા.
જો ચાલવા મળ્યા છે, આગળ જવા મળ્યા સમજો.
બાકસ નો નથી દેવાય એક ન્યા.
જો અને હું ને તન્વી થોડાક પાછળ રહી ગયા છે કા તન્વી?
હા.
અને તન્વીરે તો પાકીટ નાખી દીધું સારું પાકીટ. અને આ જો બધા જાય છે, પડી જાત કા. હવે અહીંથી છે ને જવાનું તો મારે બધાને જવા અમારો સામે ઠેઠ ના છે મંદિર. જો અમે આજ તો કેટલી વાર પડી જરૂરી હું તો. તો જો અમારા અહીંયા ભૂતરા દાદા છે.
અમારા છોકરા બધા
તો આપણે જઈશું અંદર.
નીચે બે ઉઠી જાય એટલે તો ઉઠી લાગી.
દાદા મંદિરમાં આવ્યો, દાદા મંદિર તો ખોલો.
હા, ખોલો ને આપણા ઘરના દાદાને
તો આપણે જો ભૂતરા દાદા
બધે.
દાદા છે અમારા, અને અહીંયા છે બ્રહ્માણીમાં.
તો ગને છું. નદી સોખી દે.
જો અહીંયા અમારા બ્રહ્માણીમાં છે અને અહીંનો બધો નજારો
એક મોબાઈલ મારો તારી પાસે ને, એ કોઈ પાસે
જો. અને અહીં દરિયો છે, આમ છે દરિયો.
એટલે ફોટો પાડી દો, ફોટો પાડી દો.
જો અહીં દરિયો છે, બધા અહીંનો વ્યૂ છે.
બ્રહ્માણીમાં દેખાય થોડા મોટો થોડા આમ હરખા તેમ દેખાતો નથી.
કોને? મને તો રેડી દે કે ફોટામાં.
જો અહીં અક્ષય શ્રીફળ વધારી નાખ્યું હતું અહીંયા.
બે ટકા.
દર્શન કરી લીધા હતા અને હવે જાય છે આપણા મઢે પાછા, અને ત્યાં થોડીક પ્રસાદી લઈને પછી આપણે જવાનું છે ઉષા કોટડા. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને thank you so much, અમને એટલા બધા સપોર્ટ કરજો તો અમે થોડાક અમે વીડિયો બનાવતા રહીએ. જો અહીંયા પછી આવી ગયા હતા અમે પ્રસાદી લેવા માટે જઈશી. અને જો અહીંની જગ્યા બહુ મોટી મોટી છે.
અને આ ફોન લઈ ગઈ હતી ગાઈસ,
અને જો આને પપ્પા ખીજાણા હતા,
કારણ કે આ ફોન લઈ ગઈ હતી ગાઈસ.
તે મને ફોન આપી દીધો હતો.
હા, એમ આપી દીધો તો પણ
પછી આપણે સામે પ્રસાદી લેવા જવાનું છે અને અહીંયા જો ઠંડુ ઠંડુ પાણી છે, એટલે ઠંડુ ઠંડુ પાણી પી આવશું. જો અહીંયા
હવે નથી અવાજ આવતો.
હા આવે, નીકળી ગયું છે. જો કેવી મસ્તનું છે અહીંયા. તો અહીં જો કુકુ છે, કુકુ.
કુકુ ખાઈ જશે.
હવે અમે પ્રસાદી
જાય પ્રસાદી લેવા આવી જશે. એક ડીશમાં લઈ લો, બધા લઈ લે. એક લે ને કાજુ. જો
થોડું થોડું લે લે.
લે ખીચડી લઈ લે, થોડી ખીચડી
હા ઓલે આમાં
તું ઊભી રહે ને.
તો તું પણ ન્યા લેવા દે ને.
પ્રસાદી લેવા બધા બેસી ગયા તા, પપ્પા ને બધા. આપણે લઈ લીધી પ્રસાદી. જો અમે અમારા મઢનો વિડીયો જોઈ લીધો હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયો, તબ તક બાય બાય.